નમસ્કાર મિત્રો, Gnan vishe ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોગીદાસ ખુમાણના બારવટિયાના વિશે વાત કરવાના છે. તો પછી વધારે વાત ના કરતા જોઈએ આગળની વાત. bhavnagar રાજ્યની છામે જોગીદાસ ખુમાણનું બહારવટિયું જાહેર થયું. ભાવનગરના ઇસ્માઇલ જમાદાર પાંચસો સવાર સાથે કુંડલા ઉપર આવી ગયા. કુંડલાને ઘેરો નાખી દીધેલો, પણ જેમ સોનાની થાળી જેવી ખુમાણોની ધરતીમાં લોઢાની મેઘ ધરબાતી હોય એમ ઇસ્માઇલ જમાદારની છાવણીઓના ખીલા માંડ્યા. ત્યાં ધરબાવા ભાવનગરની સીમ પચાસ સવારો સાથે ઇસ્માઇલ જમાદાર bhavnagar જઈ રહ્યા છે અને એક ઘાટી ઝાડીમાં એક સિપાઈએ એક મોરલા ઉપર ગોળી છોડી. સ્નાન કરતી ગોળી મોરલાની ડોકમાં વાગી. કયો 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 કરતો મોરલો એક સાંઈ મોલા પીરની બંદગી કરે છે એના ખોળામાં જઈ પડ્યો. ધનતરસા પીરનું નામ આમ જ જ્યાં સાંઈ પોતાની નજર નીચે કરે તો રૂપાના પતરા જેવી સફેદ દાઢી, લાંબા ઓડિયા ફરફરે, ઘાટા નેણ અને મોટી પાંપણો કરસલી કપાળમાં પડી ગઈ. મોરલાનું નામ મોતિયો રાખેલું. સાંઈનો પાળેલો, પીરનો દુલદુલ કરેલો અને સાંઈએ આસ્તેથી પ્રેમથી મોરલા ઉપર હાથ ફેરવ્યો. ત્યાં મોર ત્યાં તો મોરલો સાંઈને જેમ ફરિયાદ કરતા હોય કે મારા ખૂની આટલામાં ક્યાંક હશે, સાંઈ આની ફરિયાદ ઈશ્વરને કરજો, આનો બદલો એને મળવો જોઈએ. ચુકાદો માગતા મોરલાની નજર સાંઈ તરફ અને સાંઈની નજર મોરલા તરફ ને ત્યાં જ સંધિ આવ્યા અંદર, એલા એ ફકીર, દઈ દે અમારો શિકાર, અમારે રોઝા છોડવાના છે. સાંઈ મોલા કહે છે. મુરાદશા નામ હતું, મુરાદશા ફકીર હતો. એણે કીધું, ભાઈ તમે સિદ્ધી છો. રમઝાન મહિનો છે, આજ અવિયાળી એવી મજાની રમઝાનની સંધ્યા ખીલી છે, આ લોબાનની ભભક છૂટી છે, આવું સુંદર અને પવિત્ર વાતાવરણ છે અને એમાં તમે આ મોરલાને મારવાનું પાપ કર્યું છે. તમે પીરની દુઆ માગો ભાઈઓ, આ નિર્દોષ મોરલાને તમે ગોળીએ દીધો છે, તમારે આનું પ્રાયશ્ચિત કરવું પડશે. તમે ભૂલ કરી છે ભાઈઓ, હવે જા જા ભૂલવાળા, ઈસુ તા ઈસુ તારો દીકરો છે. આમ કહીને સંધિઓ માના એક સંધિએ મોરલાને આંચકો પહોંચી પહોંચી ડોક મોરલાની ઘેરા વાદળી રંગની એ સાંઈએ દબાવી, પણ એક સંધિએ ફકીરને ધક્કો માર્યો અને મૃતક મોરલો સંધિઓના હાથમાં ચાલ્યો ગયો. મુરાદશાહ ધરતી ઉપર પટકાયા અને આ ફકીરનો મિજાજ ગયો. મોરલો લઈ ને હાલતા થયા. અહીંયા અંધારાના ઓળા ઉતરવા વખતે ધતરશાહ પીરના ઓટા ઉપર પોતાના બેય હાથને પાસટ્યા ફકીરે અને બીજી વખત જ્યારે ફકીરે હાથ ઊંચા કર્યા ત્યારે મોઢામાંથી શબ્દો નીકળ્યા, આકાશ અને પૃથ્વીના એક એક અણુ પરમાણુમાં રહેલા એ અલ્લાહ જો તું અલ્લાહ હો, આ છોડમાં સૂતો એ ધનતરશાહ પીર હો અને હું ફકીર હોઉં તો મોરલો ખાનારાના પેટમાં એ મોરલાનું શાક હોય ત્યાં ખુમાણોના ભાલા ન પોરવાય તો હું અલ્લાહ નહીં. આ છોડમાં સૂતો એ ધનતરશાહ પીર નહીં અને હું ફકીર નહીં. ત્યાં તો બીજી વખત હાથ પાસર્યા પસર્યા દશે અહીં આંગળીઓમાંથી લોહીની શેરડીયું છૂટી ગઈ અને અહીંયા ઇસ્માઇલ જમાદારની છાવણીમાં મોરલાનું શાક રંધાઈ ગયું. વહેલી સવારે આ પચાસ સંધિઓ જ્યાં ઘોડા તૈયારી કરીને ચાલતા થઈ રહ્યા છે ત્યાં ભળ ખામ ભળભાંખડાના અંધારામાં અવાજ આવ્યો ઘોડાના ડાબાનો બગડ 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 એવા ધ્વનિ કાન પર અથડાણા. ઇસ્માઇલ જમાદારના પચાસ સિપાહીઓએ એ મોરલો રાંધીને ખાધો ને એક ફકીરની બદદુઆનો શિકાર બન્યો. વહેલી સવારમાં જ્યાં ઘોડા હાંકવા જાય ત્યાં સામેથી ઘોડાના ડાબાનો અવાજ સંભળાયો. ઇસ્માઇલ જમાદાર ચેત્યા. જુવાનોને કીધું કે બંદૂકો અને પચાસે પચાસ બંદૂકો ખંભા ઉપર આવી ગઈ. એક એક બંદૂકની કળી છંપાણી. જામગરી બંદૂકો ઉપર તણખા ઝર્યા. આ બાજુથી આવનારા એંસી ઘોડેસવારો સમજી ગયા કે આ આગિયા નથી પણ બંદૂકોની ચમક ઝરે છે. જોગીદાસ ખુમાણ જ હતા અને ભેગા એના એંસી બહારવટિયા કાઠીઓ ફરાફાટના ઘોડેસવાર હોય છે. કોઈ ઘોડાના પેટાળે ઉતરી ગયા, કોઈ બાજુમાં સરી ગયા, કોઈએ ઘોડા તારવી લીધા, કોઈએ એ ઘોડાને ગોઠણિયાભર કરી લીધા અને આજુબાજુથી ઇસ્માઇલ જમાદારનો હુકમ છૂટ્યો, બંદૂકો દાગો દાગો કહેતા કાન ઉપર કળી ગઈ. ટ્રિગર દબાણા પણ રાતનો ઝાકળ બંદૂકોમાં લાગી ગયો હોય અને તારાઈ ગયો હોય, દારૂ કે એ દારૂમાં ભળી ગયો હોય. કદુઆ ફકીરની અને જેમ દિવાળીમાં નાના નાના બાળકો ફટાકડા ફોડે ને સુરસુરિયા થઈ જાય એમ એક એક પણ અવાજેય થયો નહીં. એકેયમાંથી અવાજ ન થયો, ગોળી ન છૂટી. આ બાજુથી જોગીદાસ ખુમાણના એંસી કાઠીઓએ ઘોડા દબાવી દીધા પણ ઝાટકા વળી માંડી બોલવા અને જેમ બે દરિયા ભેગા થતા હોય અને હિલોળો છૂટે એમ બટાઝટી માંડી બોલવા. સંધિઓ મોળા પડ્યા એટલે કાઠીઓએ પોતાની કાઠી કળા વાપરીને બોલ્યા, જોજો હો, ભાગે નહીં સંધિઓ. અને બોલ્યા, બૂટ પાણી વગરનો અવાવરું કૂવો માં તો ઉતરવા જ ન દેતા, નહીતર ઉગરી જાહે. સંધિઓએ માન્યું કે એ બૂટ આપણો ઉગારો છે. પાછા ફરીને પચાસે પચાસ સંધિઓ એક પાણી વગરના બૂટમાં ઉતરી ગયા. ફરતા એંસી કાઠીઓના ભાલા બરછીને તલવારના ઘા પડવા લાગ્યા. જીવતે જીવતો કબ્રસ્તાનમાં ફેરવાઈ ગયો એ બૂટ. થોડીવારમાં સ્મશાન જેવી શાંતિ પથરાઈ ગઈ અને બૂટ ફરતા ઊભેલા કાઠીઓએ જોયું, પછાડ મડદામાંથી એક હાથ ઊંચો થયો. ભાગ મુસલમાન એનો એક હાથ ઊંચકાયો. કાઠીઓ ઉતાવળા થયા ત્યાં જોગીદાસનો સ્વર ગુંજી ઊઠ્યો, બસ હવે રાખી દ્યો, આવી જાઓ ભાઈ બહાર નીકળી. એક પણ ઘા જેના શરીર ઉપર વાગ્યો નથી એવો એક સંધી બહાર આવ્યો અને બોલ્યો, જોગીદાસ. જોગીદાસ સામે આવ્યો, બોલ ભાઈ, તારે કાંઈ કહેવું છે? બાપુ, bhavnagar રાજ્યના અમે તમારા સમોવડિયા સિપાહીઓ છીએ. તમારી જીત થઈ છે, પણ હકીકતમાં અમે એક મોરલો ખાધો એનું આ પરિણામ છે અને બહુ બચી ગયો હું બચી ગયો કારણ કે શાક મેં ખાધું નથી, અડ્યો પણ નથી. અને તમારે બહારવટીયો જમાવવું હોય તો એક વખત એ સાંઈના દર્શન કરી આવો. મુરાદશા નામના એક ફકીરને આ મારા ઓગણપચાસ ભાઈઓએ દુભાવ્યા અને અહીં પોઢી ગયા. ફાગણ મહિનાના ખાખરા ખીલ્યા હોય એવા એંસી કાઠીઓના સફેદ કપડાં ઉપર ક્યાંક ક્યાંક લોહીના છાંટા ઊડ્યા છે. સવારનો સુંદર સમય છે. આવા સમયે એંસી એંસી કાઠીઓ દરગાહે શરીફમાં પ્રવેશે છે અને મુરાદશા દાઢી ઓટા સાથે અડાડી દીધી છે અને થોડાક પારેવા સાંઈના પાળેલા અણોસરા થઈને આમ તેમ ઘૂમે છે. થોડીક ચકલીઓ જાણે સાંઈને કહી રહી હોય કે મોલા, હવે ગુસ્સો છોડી દ્યો એમ ચીં ચીં કરે છે. ખિસકોલીઓ શરીર ઉપર આંટા મારે છે પોચા પોચા પગે. અને જોગીદાસ ખુમાણે જ્યાં આ દ્રશ્ય જોયું.
એણે ઓળખી લીધું આ આખા વાતાવરણને અને સાંઈના આ ચરિત્રને. ધરસતા પીરની હાંચી છોડનું કપડું ફર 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 ફડકી રહ્યું હતું, જાણે રીસનું માર્યું ફરકતું હોય. જોગીદાસે પોતાના બૂટ કાઢી નાખ્યા અને ધીમે ડગલે આસ્તે આસ્તે નજીક આવી સાંઈના પગે હાથ અડાડીને જોગીદાસ બોલ્યા, "મોલાજી, સાંઈ મોલા." ચાલીસેક હાથ ઊંડા કૂવામાં સાવ નીચે કાસલીમાં થોડું પાણી ભર્યું હોય અને બરાબર મધ્યાહે સૂર્ય આવે ને જેવું તેજ તકતકે એવી જ ફકીરની આંખ, જેમાં હજુ આંસુનું બિંદુ તકતકતું હતું, એ આંખ ઊંચી થઈ અને જોગીદાસ સામે સ્થિર થઈ. મુરાદશા ફકીરની આંસુભીની આંખ જોગીદાસ સામે સ્થિર થઈ અને નામ પૂછ્યું. મારું નામ જોગીદાસ. મોલાજી, આપનું કામ પાક પરવરદિગાર ખુદા અલ્લાહનું કામ એ મારા હાથે પૂરું થયું છે. આપે જે કાર્ય ધાર્યું હતું એ સંપૂર્ણ થયું છે. પણ હવે સાંઈ મોલા માફ કરો, હવે આપના આશીર્વાદ જોઈએ છે. દુશ્મનને માર્યા પછી દુશ્મનના આત્માની સદગતિની પ્રાર્થના કરનાર જોગીદાસના વર્તન ઉપર આવી ગયેલા મુરાદશાહે માથે હાથ મૂક્યો. જોગીદાસ, તમારી મેં પ્રશંસા સાંભળી હતી. તમારું બહારવટિયું છે એ અઢારસો પાદરનો ધણીએ અન્યાય કરીને તમારા થોડાક ગામડાં પડાવી લેતા હોય તો બીજું તમે કરો પણ શું? આટલું કહીને મુરાદશા ઊભા થયા. જોગીદાસને હાથ પકડીને ઊભા કર્યા, પણ એક વાત છે, જો તમારા બહારવટામાં કોઈ બેન બેટીને આતરશો નહીં, કોઈ ગરીબ ગુરબાને લૂંટશો નહીં, કોઈ અન્યાય આચરશો નહીં અને મોટા સામે બાથ ભીડીએ રાખજો. તમારો સંતનો પંથ હશે ને તો તમારી ભેગો મારો આ પીર છે, હું છું. જાવ, આશીર્વાદ આપું છું. આશીર્વાદ લઈને જોગીદાસ નીકળ્યા, પણ ત્યાં ત્યાં પછીનો રંગ બીજો હતો. પછી તો શેળાએ તે મુંબઈ તણાને જળ ભેળા ન થાય. આ તો સેલ સમંદર માંય જહાજ. જોગીદાસના મુંબઈના બારામાં જ્યાં ભાવનગરના વહાણ ચાલતા હતા ત્યાં પણ જોગીદાસના માણસો આડા પડવા લાગ્યા. આવું બહારવટું જામ્યું. કવિઓ, સાહિત્યકારો લાગ્યા વખાણ કરવા. અકબરના દરબારમાં જેમ મહારાણા પ્રતાપના વખાણ થતા એમ મહારાજા વજેસિંહની કચેરીમાં ગીત કવિમાં જોગીદાસના નાવખાણ થવા લાગ્યા. મહારાજા સાંભળીને મોઢું મલકાવે. એ પણ અમીરાત ભરેલો રાજવી હતો. મનમાં માનતો હતો કે થાતા થઈ ગઈ છે અને એક સંત પુરુષ બહારવટે ચડ્યો છે, આપણા સામે પણ થાય શું? એક દિવસ અકડેઠ કચેરી ભરાયેલી ને દીવાન આણંદજીના અવસાનના સમાચાર માણસે આવીને આપ્યા મહારાજને. બાપુ, અરખાળામાં આણંદજી ભાઈ જોગીદાસ સામે લડતા કામ આવ્યા. વિસળિયું વડલી અને ભોકરવું આ ત્રણેય ગામનો દસ્તાવેજ કરીને ત્યાંને ત્યાં આણંદજી દીવાનના પરિવારના હાથમાં દીધો. ત્યાં પાંચસો માણસો જે બેઠા હતા એના ચહેરા ઉપર લાલી આવી ગઈ કે આવા મહારાજા માટે માથું આપવું પડે તો એમાં ખોટું શું છે? અને ત્યારે બરાબર જીભાઈના નામના દીવાન કચેરીમાં હાજર થયા જે આણંદજીભાઈ પછી દીવાન પદના હોદ્દેદાર હતા અને જીભાઈને મહારાજે હુકમ કર્યો કે આખાય બાબરિયાવાડ પંથકથી લઈને કુંડલા સુધી એવી જાળ ગોઠવો કે જોગીદાસ ક્યાંય જાવો ન ન પામે. જાળ ગોઠવીને હાલ્યો આવું છું મહારાજ, આણંદજીભાઈને મારનાર જોગીદાસને થોડા દિવસોમાં આપના ચરણોમાં હાજર ન કરું તો હું જીભાઈ નહીં. જીભાઈ બોલ્યા અને ત્યાં થોડાક સાંધિયા માણસો બેઠા હશે ને રાજની કચેરી હતી. એણે કીધું કે બાપુ, હવે ચંદ્રમાથી ભાગી ભાગીને શિયાળ બિચારું પહોંચે કેટલે? જોગીદાસ શિયું હું હિસાબમાં. આટલું બોલતા તો કચેરીના ખૂણામાં બેઠેલો એક આદમીના હાથ ઊંચા થયા, દેખો દેખો વચેસંગ મહારાજ, દેખ લો ઇધર મેરે સામને. ભાવનગરની કચેરીમાં જોગીદાસ ખુમાણ વિશે જેવા તેવા શબ્દ ઉચ્ચાર અને ખૂણામાં બેઠેલા એક આદમીના હાથ ઊંચા થયા, દેખો દેખો વચેસંગ મહારાજ, દેખ લો ઇધર મેરે સામને. ઊંચા થયેલા હાથમાં ખપ્પર હતું, એ જ લીલી કફની, એ જ પીળી તસબીહ, એ જ ચાંદીના પતરા જેવી સફેદ દાઢી, એ જ વાળના ઝુલ્ફા અને ફકીરે હાથ ઊંચા કર્યા. મુરાદશા પોતે હતા, કચેરીમાં આવતા હતા પોતે ક્યારેક ક્યારેક, પણ હજી એ ભાવનગરના અઢારસો પાદરમાં જેમ ખુમાણોના થોડાક ગામડા ભૂંડા લાગે એમ એ લીલી કફનીમાં આ મોરલાનો લોહીના ડાઘા ભૂંડા લાગતા હતા. અને કીધું ફકીરે કે જોગીદાસની સામે અન્યાય થયો છે, એક વીર પુરુષ તો તે છે પણ ભેગો ભેગો સંત પુરુષ પણ છે અને એને માટે આવું તમારું કચેરીમાં બોલનાર માણસો છે. જોગીદાસ ક્યાં રહેશે, ક્યાં રહેશે? આ ભાઈ કહે છે ક્યાં રહેશે? શું એ આ ખપ્પર નીચે રહેશે? ખપ્પર આમ કરીને ઊંધું વાળ્યું, આંખોમાંની લાલ ચમકી જોઈ અને મહારાજા પોતે ઊભા થઈને આવ્યા. બાબા, આ તો એક અંગનો માણસ બોલી ગયો છે, કચેરીનો હું નો હું માફી માગું છું, માફ કરો, આપના ક્રોધ સમાવી લ્યો, પણ હું એમ કહેવા.
છે કે ખપ્પર લઈ લીધા પછી એ ગુબીદાર ગાલીચામાં ખપ્પરના જે આંકા પડ્યા હતા એ જોગીદાસના ઘોડાના ડાબા જેવા લાગવા માંડ્યા. મહારાજને કે જોગીદાસ આ ખપ્પર નીચે રહે, બેબદલ રહે, આમાં નહીં. આ પ્રકારનો આશરો મળવા લાગ્યો અને બહારવટાને હજી અત્યારે ભાવનગરના ગંગાજળા તળાવને કાંઠે તતરશાહ પીરની દરગાહે શરીફ છે અને ત્યાં એમ કહેવાય છે કે બહારવટા દરમિયાન જોગીદાસ ખુમાણ વેશ પલટો કરીને ઘણી વખત આવતા અને આવીને ઘણા સમયે રોકાઈ જતા હતા. ધન્યવાદ મિત્રો.